ભાજપના એક વોર્ડના બક્ષી પંચ મોરચાના પ્રમુખનું નામ દારૂના કેસમાં ખુલ્યું છે. શહેરના વોર્ડ નંબર 14ના બક્ષી પંચ મોરચાના પ્રમુખનું જયદીપ દેવડાનું નામ ખુલ્યું છે. રાજકોટના ગોપાલનગર 9માં પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન પ્રિયાંક લોખીલ અને મિત દેવાડા નામના શખ્સો દારૂ અને બિયર સાથે ઝડપાયા હતા. પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા મિત દેવડાના ભાઈ જયદીપ દેવડાની સંડોવણી સામે આવી છે. ભક્તિનગર પોલીસ તપાસ માટે જતા જયદીપ દેવડા ત્યાંથી નાસી છૂટ્યો છે. વોર્ડ નંબર 14ના કોર્પોરેટરે જયદીપ દેવડાને બચાવતા પ્રયાસો પણ કર્યા હતા. જો કે પોલીસ સામે કોર્પોરેટરના પ્રયાસો નહોતા ચાલ્યા.
એક વાત બહુ સ્પષ્ટ કરું છું કે કોઈ પણ બાબતમાં, આ બાબતમાં કોઈ અમારો કાર્યકર્તા સંડોવાયેલો હશે તો એમને ચોક્કસ પાર્ટીમાંથી બરતરફ કરવામાં આવશે. આવી પાર્ટી કોઈ ગેરડિસિપ્લિન કે કોઈ અસામાજિક પ્રવૃત્તિ સાથે પાર્ટી એવી વ્યક્તિને કોઈ પ્રોત્સાહન ન આપે એવું અમારું સ્પષ્ટ વલણ હોય છે. એટલે કોઈ પણ જવાબદાર હશે તો મારી એવી સ્પષ્ટ લાગણી છે કે આની અમે કાયદાકીય પગલાં ભરાવા જોઈએ અને અમે પણ એની સામે એક્શન લેશું.
તો આ મામલે Rajkot શહેર ભાજપના પ્રમુખની પણ પ્રતિક્રિયા સામે આવી છે. મુકેશ દોશીએ કહ્યું કે કોઈ કાર્યકર્તા સંડોવાયેલો હશે તો બરતરફ કરવામાં આવશે. અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા વ્યક્તિને પાર્ટી પ્રોત્સાહન નહીં આપે, તેમની સામે પગલાં પણ ભરવામાં આવશે.
પ્રથમ વાત તો મેં પણ આજે સવારે કોર્પોરેટર નિલેશભાઈ ચલુ સાથે વાત કરી છે. એ માત્ર ને માત્ર પોલીસ અધિકારી પાસે એવી વાત છે કે પૂછવા ગયા હતા કે શું બાબત છે અને જાણવા ગયા હતા. ક્યાંય એની અત્યારે સંડોવણી સીધી સ્પષ્ટ થતી નથી. એક કાર્યકર્તા એમની પાસે કોઈ આવે તો સ્વાભાવિક રીતે એક લોકપ્રતિનિધિ તરીકે એને જવું જોઈએ. અત્યારે એવી વાત સામે આવી છે. આમ છતાં અમે આગળ તપાસ કરશું.
તો આ સાથે કોર્પોરેટરે બચાવવાનો પ્રયાસ કર્યો હોવા મામલે શહેર ભાજપ પ્રમુખે કહ્યું કે કોર્પોરેટર માત્ર પોલીસ અધિકારી પાસે જાણકારી મેળવવા અને પૂછવા માટે ગયા હતા.